એ ગાડી વાડી ને મારું એસી વાળું ઘર, પર સેવાનું પુનઃ જોગણી એ ભરી આલ્યું મારું ઘર. આ ગાડી વાડી ને મારું એસી વાળું ઘર, પર સેવાનું પુનઃ મેલડીએ ભરી આલ્યું મારું ઘર. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ બધી મેલડી માની મેર છે. આ દુનિયા જે ઓટા મારે છે, તું આગળના છેડ છેડ ફરે છે. આ બધી જોગણી માની મેર છે. એ હાઈટ ના હો કરવા લીલી વાડી જવું પડે, મારી જોગણીની મેર થાય ન મોઘવાડી ના નડે. એ હાઈટ ના હો કરવા લીલી વાડી જવું પડે, મારી જોગણીની મેર થાય ન મોઘવાડી ના નડે. લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું. જોગણી માએ મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું. આ લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું. જોગણી માએ મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું. જય જોગણી માં. અને ખાસ એમાં રણુજાના રામાપીરને યાદ કરવા છે. ખાસ બધાય ટાઈગરોના હાથ ઉપર થઈ જાય અને ખાસ ત્યારે ગાવાનું મન થાય. એ રણુજે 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 મનડો મોયો બાબારી, રણુજે મનડો મોયો. એ તારા મારવાડમાં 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 મનડો મોયો.
બાબારી મારવાડમાં મનડો મોયો. એ હાથમાં ભાલો નાગમના વાલો રાજી રાત હૌના રણુજો વાડો વાડો. એ રણુજે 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 મનડો મોયો બાબારી રણુજે મનડો મોયો. એ લીલીવાડી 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 મનડો મોયો જોગણીમાં લીલીવાડી મનડો.
વાહ મારા ટાઈગરો, ખાલી વચ્ચે જગ્યા રાખજો, કોકને આબુ જવું હોય ને. તમે તાર તમારા કોઈ દાડે લીલીવાડીમાં કીધું બેસી જાઓ, કોઈ દાડે એવું કીધું આઘા રહો, કારણ કે તમારું હોય ને તમારે વાપરવાનું હોય. અમે તો બધા ભારાનો મઠ તમારો છે, મા તમારી છે, નમઈની દેવ છે. લાલા એવું બોલી હતી ને કે અમેરિકામાં એવું કહી દઉં કે આ ના છૂટે, કહી દઉં ને પટેલ કે અમેરિકામાં આ કલમ લાગે એટલે ના છૂટે એવું કહી દઉં ને. તમે રોતા રોતા આયા. મેં એવું કીધું હતું કે અહીંથી એડોન એકતાલીસ દાડા જો કદાચ ગુજરાતના બતાવું તો હું એ લીલીવાડીમાં સધી મટી જાઉં. એકતાલીસ દાડા થવા દીધા? આવી ગયો કે ના આવી ગયો? લાઈ કે ના લાઈ? બાકી અમેરિકાની જેલમાં એને શું ખાધું એ હું જોવાનું ને જોનીએ. જો તમને કોઈને ખબર નહીં હોય હું કહી દઉં. બ્રેડ મળતી હતી પહેલાં, બે બ્રેડ આલે, એ બે બ્રેડમાં આખો દિવસ કાઢવાનો, પછી કશું ના આવે. આ બધા કે ને અમેરિકાની જેલમાં મજા છે, કશું નહીં. આ ભાઈને પૂછો. એટલે બે બ્રેડમાં તું દારો નતો કરતો અને ઈ રેરો ત્રણ વાર રોયેલો. હેપી બર્થડે રોયેલો. એકવાર રાત્રે પૂણા ત્રણ વાગે અમેરિકાના તું રોતો તો, એ મારી ગુજરાતની મેલડી છો જઈ, મેલડી સંભાળીને રોતો તો ને, રોતો તો નતો રોતો મેલડીને સંભાળીને. પછી તો આપવાની વાત થઈ કે જોગણી બોલી શકે એકતાલીસ દાડે ઘેર લાવશે કે ચોની કે ગોધીનગરની કે ચોની કે ઉવારસદની. અને તેરમા દાર ટિકિટ નવેરા એરપોર્ટ પકડાયું કે ના પકડાયું? દરવાજા નંબર સાત ઉપર થઈને તને લાવી કે ના લાવી? અમેરિકાના સાત નંબરના ગેટેથી અંદર જ્યો જ્યો કે ના જ્યો? એ હું માતા જોગણી છું. બાકી ના થાય બધું તો વેળા એક બાજુ કરી બતાવું, નહીં તો મારું નામ જોગણી નહીં. છેલ્લા તારા જોડે બે ડોલર પડ્યા હતા, છેલ્લા બે ડોલર.
નાસ્તો કરું તોય ના મેર પડે. પાણીની બોટલ લઈને હતા, પ્લેન પ્લેનમાંથી થોડું ખાધું, બલૂરમાં ખાધું ખાધું ને એક તે ત્રણ આમ ચોરસ સરખો પીઝો પેલું આવ્યું હતું, પ્રપ આવ્યો હતો ને, તું એમ કહેતો કે બીજો આવો તો સારું, હા ને, કારણ કે જેને દોઢ દોઢ મહિનો જેલ કાપ્યું હોય ને બબે બ્રેડથી દારા કાઢ્યા હોય ને, એ આશા રાખે બીજો આવો તો સારું. તારા પપ્પા એવું કહેતા કે માં જોજે હો, મારો લાલો તો એક જ છે. અત્યારે લાલો બૂમ પર આવા, આ લાલો કેનેડામાં પડશે. હવે રમત કરતા કરતા માર્કેટ ચોટ્યું, પણ તાર પાછું જવાની ઈચ્છા, જીવું તો ઊંધી ના જવું એવું વિચારીને આવ્યો. સાઠ લાખ રૂપિયા હોય ને તો જીવતા આવડવું જોઈએ. જો તમારા મગજ હોય તો તેના હાઈટ ના હાઈટ ના એક વી થઈ જાય. તમને જીવતા આવડે, તમને ધંધો કરતા આવડે ને, તો ગુજરાત એ અમેરિકા છે, મારો ભારત દેશ એ અમેરિકા છે. પણ કાળા માથાનો લોભિયો હોય ને એસઆરપી, એનો લોભ નહીં જાય. હું ધારું ને તો દર રવિવાર મંગળવાર અમેરિકા બનાવી શકું આ ગાડી ઉપર. પણ મેં આ મોતીભાઈ હીરાવંશીના પટેલ અમારી અઢારે આલમને મેં એવું કહ્યું છે કે હવાની જે ભુવાપની કરવાની છે ને, એ મા બાપ વગરની દીકરીઓ, મા બાપ વગરના છોકરાઓને ભણવા માટે, કોઈના આશરો નહીં, જેને ખાવા નહીં એના માટે. દિવાળી ઉપર કોઈ ખબર નહીં હોય મેં એકસો નેવું કીટો વેચી. દિવાળી ઉપર ખબર નહીં હોય મેં સિત્તેર હજાર રૂપિયા જેના ઘેર દીવા કરવાના હતા ને એવા ઘરમાં મેં પહોંચાડ્યા. પણ હું એડવર્ટાઈઝ નહીં કરતી, હું વિડીયો નહીં બનાવતી. તમે કોઈ આલો ને એનો વિડીયો બનાવીને મેલો ને તો એ તમારી એડવર્ટાઈઝ કહેવાય. બાકી જ્યાં રવિવારે બોલી જઈશું કે હવે કોઈ મંદિરમાં દસ રૂપિયા મૂક્યા છે ને તો એ ફૂટે, એ પેટી ખુલશે ને તો મા બાપ વગરની દીકરી જ પૈસે. અને અઠ્યાવીસ તારીખે હજુ એક જોન આવે કે જેને કોઈ આધાર નહીં, મોનસાની દીકરી છે, એના બાપે નહીં, ભાઈએ નહીં, એને રહેવા સાપરું નહીં, એવી દીકરીની જોન અઠ્યાવીસ તારીખે આવે છે. બાકી ઉલારવું હોય તો આવી જજો. ચોલ્લો કરવા નહીં હો, એ ચોલ્લો લખાવા નહીં, ખાલી ઉલારવા.
બાકી કાળા માથાનો મોનવી શું હાલવાનો મને? આ ગાડીનો ભગવાન જો મારા જોડે હશે ને તો ચોય ભીખ માગવાની જરૂર નહીં. એટલે દીકે હવે જે બુઆપની છે એ ગરીબ માટે કરવાની છે. હવે જે જીવવાનું છે એ કોકના મદદ માટે જીવવાનું છે. અને હવે જે સાઉન્ડ વગાડવાનું છે એ ગરીબોની પસવાડ જ વગાડવાનું છે. મને એક ભાઈએ એવું કીધું કે જોજો રિધમવાળા પોચ રવિવાર પાછી સેવા ના બોલીને જાય, કે નકર અમે પોચ રવિવાર રોઈશું. પણ જો મને રિધમમાં મજા આવી જાય તો હું તો અગિયારે કહી દઉં, નકર આજીવન વગાડો. ઉભા હું ચિરાગને ફોન કરું, દવા પી લેશે. પણ જવું છે ના જાય, મુજે તો અપનો નહીં લૂંટા. ચોક બીજા જજે, લીગલી વિઝા લાવું. મોતીભાઈ, લાલા, લાલા, એસ એમ, કુડાસન, મોહન, આ બધા ઉભા મારા ને, આ બધા ઉભા મારા નહીં, મારા લાડકવાય હોય તાને જ ઊભા હોય ને. હા, અમારું મોટી યાદ રાખ. જા આટલું વરસ જવા દે ને સવ્વીમ કોઈક પરીક્ષા કરજો, ના આલું તો મારું નામ માતા નહીં. લાલા વચ્ચે ગોલી મારી કશો નહીં, અમે પોણીવાળા હોય જેવા, જેને વોટર બેકર પોણીનું હોય ને એ ગુલ્લી જ મારે, કારણ કે એને રોજ દોરવાનું હોય. આ ગોય ભાઈ બોલો ને, કોની આ ના પૂછશો તમે, મારા હુતરી બોમ્બ ફોડવાની ટેવ છે, તમે ના પૂછશો. લાઈવ ચાલો, નક આ દીકરીનું આખું ભવિષ્ય વાંચી નાખું. આ ઘઉં તો પ્રમોન હાલવા માટે રાખીએ, ફરવો બે કે વધાવો આવ્યો, નકવાની કોઈ જરૂર નહીં જયંતિભાઈ. आप जो मुझे दिल से नमे एक बार जो प्रणाम कर दो ना तो मैं हजार बार आपको आशीर्वाद दे सकती हूँ, लेकिन मुझे भी अपनों ने ही પથારી ફેવડે ને તો આપણી નબળી નસ જોનતા હોય ને એ જ ફેવડી જાય, એ જ ફેવડી જાય. અને માર્કેટમાં ટાઈગરો જીવવું હોય ને તો હું આ દર રવિવારે કહું છું, દર રવિવારે કહું છું, તમે તૂટી ગયા એવું કોઈ નહીં કહેવાનું. અને આપણી નબળી નસ હોય ને એ કોઈ નહીં બતાવવાની. બાકી પથારી મૂંઘવા વાળું પથારી ના ફેવડી શકે, ના ફેવડી શકે, ના ફેવડી શકે. મમા સબ મમા મને એવું દેખાય તું એક હજાર કરોડનો માલિક છું, બસો કરોડની આશા લઈને બેહ્યો છું, બસો કરોડની આમ ડીલ કરાવી હે મમા. પણ એક એસીમાં થઈ જાય તો ચાલે, પણ તારા એક એસી નહીં, તારા એક ને અગ્ન એસી, બાકીના એક કરોડ આવે એટલે હું એકવીસ દીકરીઓની કંકુતરી છપાવું. જાતા ને એક એસી ના બેહારું ને. અને જો તારા વેળાએ કદાચ આવતો આવતું વર આવતા આવતા એકને એસી લાવું ને ડીલ થઈ જાય ને, એટલે તે કીધું ને એકસો ને એકાવન દીકરીઓ પૈનાવજો. બાકી આ વખત તો કોઈ નતું આલ્યું, આ વખત તો કોઈ નતું આલ્યું. હું તારા દખે નહીં પણ મારી મા બાપ વગરની એકસો ને એકાવન દીકરીઓ માટે રડવા જઉં છું, રડવા જઉં છું, રડવા જઉં છું. અને એકસો ને એકાવન દીકરીઓનું કન્યાદાન તારા જોડી ના કરાવું ને તો હું લીલીવાડીની ટાઈગર જોગણી મટી જાઉં.
અને ખાસ
લે પકડ, ઓમ આલે તો સભાવ ગણ ગણી રાખ, બે આલે બીજી સા વર થવા દઉં નહીં તો મોંજે હું મેળી સતી શીખોતર તુંતી.
અને ખાસ
બાકી નવ નહીં આલ્યા તું દસ આલા ભાઈ પૂછ, હું આઠ જ કહે. દહની કલમ કહું કે મારી સોની તો ચૌદ હોલ કે બાર. ભાઈ મામા પૂરું કરી નાખે. હું એ કમલેશ પુંદરાસન જેવું ધૂનું એ રહ્યો કલાકાર લઈને જાય એટલે કમલેશ આવું કરે, ગાય નહીં તો પૈસા પાસા, તાન કરું નહીં ને તો મારી કૃષ્ણા મારી દીકરીની સોગાન પૂરું ના કરું તો. અને એ મતી આવે એ બે પૈસો એને પૈનાવું. હા, એને બાપ પપ્પા નહીં, હું જોગણી મારશું. પણ આ મમા હા, આવી ગયો, આવી થઈ જાય. ટાઈગર વન ઓટી સિકોતર ઝાલોરાની.
અને ખાસ અમારા કમલેશભાઈને આમંત્રણને માન આપીને આવ્યા હોય, આવું રૂડું મારું વારસદ રૂડું ગામ હોય
હર
અને અમારા કનુજી ભુવાજી હોય, અમારા રાકેશભાઈને આમંત્રણને માન આપીને ત્યારે અનમાં વટ રાખ્યો સના આવો ને આવો વટ રાખજે માં, ચડતી રાખીશ એ લીલી વાડીની જોગણી ચડતી રાખજે માં. જો નયા દુનિયા જે હારું હારું બોલશે અને ખાધું એનું ખોદશે માં, સદાય મારી ઉવારસદની જોગણી એ મારા પડકે રેજે માં. આજ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, વારે મારી જોગણી તે આભલે અડાડ્યા. એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, ઉવારસદની જોગણીએ સિતારા બનાયા, ઉવારસદની જોગણીએ સિતારા બનાયા માં. વાહ મારું ઉવારસદ વાહ,
અને
રૂડી રંગીલી રે એવી રૂડી રંગીલી રે કોના તારી વાડી રે, રૂડી રંગીલી રે કોના તારી વાડી રે વાલડી તો મારા મંદિરે સંભરાઈ દો, ઈ ઢોળી વગડોળી રે કોના તારી જાડીએ રે.
પણ આ ભાઈએ એવું કીધું કે જે દીકરી પૈણાઈ ને એ હું ઘેર ના પૈણાવત. હજારો લીલીવાડીના ભગતોનો એમાં આશીર્વાદ હતા. ડીકે એમાં દરેકને બલિદાન આપ્યું હતું, મારા ડીકેથી મોડીને દરેકે આપ્યું હતું. ટોપું કરે ને એને બલિદાન કહેવાય, રોકડા વાપરે એને બલિદાન, એને સન્માન થાય, પણ જેને ટોપું કરીને ઊભો રહે ને એને મોટું બલિદાન કહેવાય. કરોડો રૂપિયા છે પણ કોઈ જમવા વાળું નહીં. કરોડો રૂપિયા છે એને જમણવાર રાખવા પણ કોઈ ખાવા વાળું જ નહીં, તો શું કરવાનું? હજુ આવતી સાલ જેટલી હોય એટલી લેતા આવજો. તો દુનિયાના પૂરું કરાવવું, રાકાને એક બાજુ એક મહિનો હવડો ના કરી દઉં તો મારું નામ માતા નહીં. પણ હા, કઈ નાખો બેન અમારે. હા કરો.
અમારા કેપીબેન ઠાકોર ઝાલાપુરથી પધાર્યા છે, એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હા ચો હા
અને ખાસ થોડી જગ્યા રાખજો ભાઈ.
હા, પાછળ મારા ટાઈગરો ખરા ને, એ આમ થોડા હલકાઓ, કારણ કે અહીં ઊંધી પડશે ઓવર એવું. હા, મારું બનાસ. હા, અને વચ્ચે થોડી જગ્યા રાખો એટલે અમને દેખાય કોક આવી ગયું, નકર ચો જતા શું લાય એના જેવું થાય થઈ જાય. અમે ગીરમાં જતા પાંચસો પાંચસો લાયા.
અને ખાસ અમારા ભુવાજી માટે ખાસ ગાવાનું મન થાય ત્યારે એ ભુવા પણી કરવા જતા ભૂ મારા, એ દોડાલી ધૂણવા આયો માતા મારો. કોઈ શીખવા ના જાય, કોઈ સાધવા ના જાય, મારા તોય ના જવું પડે ઘેર જોગણી પૂજાય. એ ભુવા પણી કરવા જતા કરું ભુવા મારા, ભુવાજી આવતા હતા, મેલડી લાવતા હતા, ભુવાજી આવતા હતા, સધી લાવતા હતા. એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, મારા લુગડા પર માર્યું તું, દિગડા પર દિગડું, તુમડાઈ જોઈ ના દેરું જાગ્યું મારા બાપનું. આ મેલાજી, આ મેલાજી, આ એ સાયકલો નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. કોઈ શીખવા ના જાય, કોઈ સાધવા ના જાય, મારા ચોયના જવું પડે ઘેર જોગણી પૂજાય. એ ભુવા પણી કરવા જ્યાતા કન ભુવા મારા, વાહ મારા વિપુલ ભાઈ વાહ. એ ભાઈ બંધ ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમાં. એ ભાઈઓ ગાડીઓ હલકારો રે, સ્કોર્પિયો હલકારો રે, જાવું છે સોમનાથ, સોમનાથ, સોમનાથ. અને ખાસ કેટલી વાર કહું છું કે જોગણી વળગે કે મેલડી વળગે, દુનિયા છૂટી પડે, દુનિયાના ભુવા છૂટી પડે, પણ માં જે કર્યું હોય, જે કીધું હોય કરીને ફાંસી આવે. એટલે ખાસ એ વગડાનો વરગાડ તો વડે વડી જાય, વગડાનો વરગાડ તો વડે વડી જાય, એ મારી મેલડી વળગે ભારતના ભુવા તાકી જાય. આ મુડા બધી માડી મેલો રાત્રે છૂટી જાય, મુડા બધી માડી મેલો રાત્રે છૂટી જાય, એ મારી મેલડી વળગે તો ભારતના ભુવા તાકી જાય. એ જોગણી એ બનાયું હોનાથી હવાયું, જોગણી એ બનાયું હોનાથી હવાયું, મારા માઢમાં છે તારો મઢડો, એમાં બધું મારાયું. એ એ મારા સોમનાથે બનાયું હોનાથી હવાયું, મહાકાલે બનાયું હોનાથી હવાયું, સોમનાથમાં તારો મઢડો એમાં બધું મારાયું. આ મારા મોટા ભૈયા સોમનાથમાં દારૂ મઢડો એમાં બધું મારાયું.
કોને બુન કહેવાય? થોડી વાર ગોળ ચોટાડી દીધો, ભાઈ જાઉં ટાટા બાય બાય, એવું ના ચાલે. ચાલે વાત એટલી કરવી હતી. ઉભરે બધા જા મજા આવી. અને ભાઈ હા, મારો પેલો બીજો ટાઈગર તો જો આર્યો આર્યો, બે ટાઈગર ભેગા થયા. મેં ચમ અમને બેહાર્યા ખબર હે? મામા ચમ બેહાર્યા ખબર હે? કલ્પે એનું કારણ કહું. કૃષ્ણાબેન છે કે નહીં? હમ હું વનવટી શીખોતર છે કે નહીં? અને મારા ટાઈગરો તમે છે કે નહીં? એટલે પેલા લીલીવાડી આવ્યા કે આજ તો કોઈ નહીં એવું વિચાર્યું ને. રવિવાર મંગળવાર એવું ના થાય. ચકલીઓ કબૂતર કોઈ દાડ ના ઉડે. આજ મોડો હતો એટલે આ બાજુ આયા. મેં એટલા માટે બેહાર્યા. હા હા હા, જ્યાં ચોમાહાનું હુનું પડી ગયેલું લીલીવાડી આજ દેખાયું કે લીલીવાડી ટાઈગરો છે. અમારું સિંગરવા પણ નહીં જવાનું, ટુવરો ખાવાની અને સવારે વહેલા ના ઉઠાડું મારું નોમ માતા સધી ગોતાની. હા, અને ટાઈગરો આપણે તમે મારા એટલે થોડા આગળથી બેસતા રહ્યો અને બુનોથી થોડા સેટા રહ્યો એટલે આપણા થઈ ગયા. મારા શોખ નહીં. હા, કોની ચાલો હું હા
હલો.
ટાઈગર મજા લેવા જાવ અગિયાર નો.
ભાઈ, આપણા હામાં ઉભા છે બધા પાછળ આવી જાઓ, જગ્યા ઘણી છે આ બાજુ, પાછળ આવી જાઓ.